નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા અધિકારીઓ કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજનાનો લાભ આપવા બાબત એક મહત્વની સૂચના જાહેર કરી છે. કમિશનર, શાળાઓની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, બીજો માળ, સેક્ટર 19, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા પ્રતિ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીઓ તમામ માટે જે સૂચના જાહેર કરવામાં આવી છે, જેમાં વિષય છે અધિકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવા બાબતે સેવા જોડાણ અંગેની માહિતી રજૂ કરવા બાબત. જેમાં જણાવવામાં આવ્યું છે કે ઉપરોક્ત વિષય અને સંદર્ભ પરત્વે જણાવવાનું થાય છે કે અત્રેથી સંદર્ભ 1 દર્શિત પત્રથી અધિકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવા બાબતે આચાર્ય, જૂના શિક્ષક તથા એક કરતાં વધુ સેવાઓ બજાવેલ કર્મચારીઓના કિસ્સામાં સેવા જોડાણ બાબતે નાણાં વિભાગની અલાયદી મંજૂરી અંગે શિક્ષણ વિભાગ પાસેથી માર્ગદર્શન માગેલ હતું. જેના અનુસંધાને શિક્ષણ વિભાગ ગાંધીનગર દ્વારા સંદર્ભ 2ના પત્રથી જણાવ્યા અનુસાર આપના જિલ્લાની નીચે મુજબની વિગતો રજૂ કરવા આથી જણાવવામાં આવ્યું છે. હાલની સ્થિતિએ આપના જિલ્લાની બિન સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કુલ કેટલા આચાર્ય છે, જે મદદનીશ શિક્ષકમાંથી આચાર્ય તરીકે સીધી ભરતીથી નિમણૂક પામેલ છે, જેઓની સેવા સળંગ કરવાની રહે છે? હાલની સ્થિતિએ આપના જિલ્લાની બિન સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કુલ કેટલા મદદનીશ શિક્ષક છે કે જેઓ જૂના શિક્ષક તરીકે નિમણૂક પામેલ છે, જેઓની સેવા સળંગ કરવાની રહે છે? તો ઉક્ત વિગતો શિક્ષણ વિભાગ ગાંધીનગર કક્ષાએ તાત્કાલિક રજૂ કરવાની થતી હોય, સદરહુ બાબતને ટોચ અગ્રતા આપી ઉક્ત માગ્યા મુજબની વિગતો જરૂરી આધારો સહ અત્રેની કચેરીને મળી રહે તે રીતે ssmadhyamik3@gmail.com email મારફત બિનચૂકપણે મોકલી આપવા જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.